નમસ્કાર, જય હિન્દ, જય ગિરનારી મિત્રો. આજે આપણે વાત કરીશું એક કલ્પવૃક્ષ લીમડાના ઔષધિ ગુણો વિશે. જો મિત્રો, આખું વર્ષ તમારે બીમાર જ ના પડવું હોય તો ચૈત્ર મહિનામાં ખાસ કરીને આ ત્રણ વસ્તુનું પાલન કરો એટલે લાઈફમાં તમને કોઈ રોગ જ નહીં થાય. આ ત્રણ વસ્તુમાં છે એક મીઠું, ખાંડ અને કડવો લીમડો. તો કડવો લીમડો છે એ કેવી રીતના ખાવો, ક્યારે શરૂ કરવો, કેટલા દિવસ ખાવો, કોણે વધારે ખાવો અથવા કોણે ઓછો ખાવો, આ બધી જ માહિતી આજે હું તમને આપવાનો છું. તો મિત્રો, ધ્યાનથી દરેક શબ્દો યાદ રાખી લેજો, જેથી તમને પૂરેપૂરો લાભ મળી શકે. તો કડવો લીમડો છે એમના અસાધારણ ફાયદા અને અગણિત ઉપકાર છે. મિત્રો, એક વિનંતી છે કે મારા કોઈ વિડીયોમાં ક્યારેય હું એમ નથી કહેતો કે આ ચેનલને લાઈક કરજો અથવા સબસ્ક્રાઈબ કે ફોલો કરી લેજો. એ તો માણસને ગમે કંઈક જાણવા મળે એટલે લાઈક અને ફોલો તો કરવાના જ હોય, પરંતુ આ વિડીયોમાં ખાસ કહું છું કે સેવ કરી લેજો અને શેર પણ કરી દેજો કે દરેક મિત્રોને કામમાં આવશે અને તમને પણ પુણ્ય મળશે, જેથી કરીને લોકોને આયુર્વેદ પ્રત્યે એક જાગૃતતા આવે અને આવનારા રોગોથી બચી શકે અને રોગમુક્ત લાઈફ જીવી શકે. ખાસ કરીને લીમડો છે એ લોહીનું શુદ્ધિકરણ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. તો એ ઘણા બધા રોગ ઉપર કામ કરે છે, જેવા કે શીળસ છે, વારંવાર તાવ આવવો, એસિડિટી થવી, ઇમ્યુનિટી પાવર વધારવા, તેમજ એલર્જી, પિત્તને લગતા તમામ રોગો, તજા ગરમી, મસા અને પેટના જૂના રોગો હોય, તેમજ સ્કિનમાં ધાધર, ખસ, ખરજવું, ખંજવાળ, ગુમડા, દરેક રોગોમાં લીમડો છે એ ખૂબ જ ફાયદાકારક અને રામબાણ ઈલાજ તરીકે ગણવામાં આવે છે. આ દરેક રોગોમાં 100% પરિણામ આપે છે. મિત્રો, મારી પાસે ઘણા બધા પેશન્ટો આવતા હોય તો ઘણા પેશન્ટો એવું કહે છે કે સાહેબ, અમે 50,000 રૂપિયા અથવા એનાથી વધારે રકમ અમે ખાલી ધાધર પાછળ ખર્ચી નાખી છે, તો પણ દવા પૂરી થાય એટલે રિઝલ્ટમાં એનું એ જ હતું, એમનું એમ જ, કંઈ પણ રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો, એટલું જ કહું છું કે બહારની દવા પેટમાં નાખવાની જરૂર નથી. તમારા જે પેટમાં અને જે લોહીમાં જે દૂષિત દ્રવ્યો પડ્યા છે, જે ટોક્સિન છે અને લોહી જે વિકાર થયેલું છે એમને શમન કરો. એના માટે આ ચૈત્ર મહિનો અને બેસ્ટમાં બેસ્ટ એનો ઈલાજ છે ચૈત્ર મહિનાના લીમડાનો કોલ અથવા લીમડાનો મોર અને લીમડાની કૂપળો. 100% રિઝલ્ટ મળશે મિત્રો.
હવે લીમડાનો ઉપયોગ છે એ કેવી રીતના અને ક્યારે કરવો? તો આ 21 દિવસ લીમડો પીવાથી શરીરનું તમામ લોહી છે એ શુદ્ધ થઈ જાય છે. તેમાં કુમળા પાન અને મોરનો ઉપયોગ કરવાનો હોય છે. હવે કેવી રીતના ખાવો? તો કે કુમળા પાન હોય અને મોર એ સાંજના સમયે 6, 6:30એ તોડી અને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી, સવારે એમને મસળી અને નીચોવીને ગાળીને નરણા કોઠે એક ગ્લાસ આ લીમડાવાળું પાણી પીવાનું છે. અથવા તમારા ઘરમાં અથવા ફળિયામાં ક્યાંય લીમડો હોય તો સવારે તાજો મોર અને કુમળા પાન તોડીને ખૂબ જ ધીમે ધીમે ચાવીને એનો રસ છે એ પી જવો. આનાથી મિત્રો સૌથી વધારે ફાયદો થશે. 2થી 3 દિવસ સુધી કડવું લાગશે, પરંતુ ત્રીજા ચોથા દિવસથી લીમડો ફાવી જશે અને સૌથી વધારેમાં વધારે આનો લાભ તમે લઈ શકશો. તો કોણે ના ખાવો? તો કે ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વ, વારંવાર શરદી રહેતી હોય, કફ અને કફવાળા રોગોએ આ લીમડાનો જે ઉપયોગ કરવાનું જે પ્રમાણ ઓછું ખાવું જોઈએ અથવા ઓછા પ્રમાણમાં લીમડો ખાવો જોઈએ. મિત્રો, હજી આ વિડીયો અધૂરો છે, એનો પૂરો લાભ લેવા માટે વિડીયો જરૂરથી પૂરો કરજો, તમને ખૂબ જ ફાયદો થશે. તો કે ચૈત્ર મહિનામાં જ કેમ લીમડો ખાવામાં આવે છે? તો કે ચૈત્ર મહિનામાં લીમડાને નવો મોર આવે છે અને નવી કૂપળો આવે છે. એમાં લીમડાના સર્વ ગુણો હોય એ કૂપળ અને મોરમાં હાજર એટલે કે અવેલેબલ હોય છે. ચોમાસા અને શિયાળામાં આપણે જે કફકારક અને પિત્તકારક જે ખોરાક આરોગ્ય હોય તેનાથી જે શરીરમાં કફ દોષો અને પિત્ત દોષો વધ્યા હોય તો તેમના શમન માટે અને શરીરમાં નવી ઉર્જા લાવવા માટે તેમજ વસંત ઋતુનું જે એન્ડ છે અને ગ્રીષ્મ ઋતુનું જે આગમન છે એ બંને ઋતુ પરિવર્તનના અનબેલેન્સના કારણે શરીરમાં ઘણા નવા રોગો ઉત્પન્ન થતા હોય છે. તો એના બેલેન્સ કરવા માટે અને શરીરને એક નવી ઉર્જા આપવા માટે લીમડાનું સેવન છે એ ખૂબ જ ફાયદાકારક છે. તો એમની સાથે સાથે મિત્રો આ ઋતુ પરિવર્તનમાં તો ખૂબ ફાયદો થાય જ છે અને એમની સાથે આપણે ખાંડ અને મીઠું અને મેંદો જે સફેદ ઝેર ગણવામાં આવે છે એમને ચૈત્ર મહિનામાં નહિવત પ્રમાણમાં એટલે ખૂબ જ ઓછા પ્રમાણમાં લેવાથી શરીરને રિફ્રેશ થવામાં ખૂબ જ મદદ મળે છે અને શરીરને નવી ઉર્જા મળી રહે છે. આયુર્વેદમાં મીઠાને ચૈત્ર માસમાં અલુણા વ્રત કરવા માટે કહેલ છે, જે મીઠા વગરના વ્રત કરવાના એટલે કે મોળું ખાવાનું. અને ખાંડ છે એ તો ખતરનાક છે, જે આખા શરીરને ખોખલું બનાવીને દરેક સિસ્ટમ અને દરેક સેલને ડેમેજ કરે છે, તેમજ જોઈન્ટ અને દરેક હાડકાં તેમજ મસ્તિષ્કને શુષ્ક બનાવે છે. એક મહિનો તમે ખાંડ મીઠું બંધ કરીને લીમડાનું સેવન કરશો તો ભગવાને બનાવેલા આ જાદુઈ શરીરના દરેક સ્પેર પાર્ટ છે એ એની જાતે જ રિપેર થવા લાગશે અને શરીર એમની જાતે જ રિફ્રેશ થઈને નવી ઉર્જા અને નવી ઋતુ સામે લડવા માટે તૈયાર થઈ જશે. મિત્રો, આવા જ ઉપયોગી વિડીયો અને કંઈક નવી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી તમને આવું અવનવું જાણવાનું મળતું રહે.